જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે કેવડા ત્રીજ વ્રત કેવી રીતે કરવું અને તેની કથા વાર્તા કરીશું વ્રતની વિધિ ભાદરવા સુદ ત્રીજ સવારે નાહી ધોઈ મહાદેવજીના મંદિરે જવું ભાવપૂર્વક પૂજન કરી બીલીપત્રો અને પુષ્પો સાથે કેવડો ચડાવવો શિવ પાર્વતીની વાત સાંભળી શિવ પાર્વતીની વાત સાંભળી ઘરને શણગારવું આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો કેવડો સૂંઘીને આખો દિવસ વિતાવવો કેવડા ત્રીજની કથા શિવ પાર્વતી કૈલાસ ઉપર બેઠા હતા હસતા રમતા વાતો કરતા હતા વાતમાંથી વાત નીકળી અને પાર્વતીએ પૂછ્યું નાથ તમને પરણવા મેં ઘણા વ્રતો કર્યા પણ એમાં કયા વ્રતના પ્રભાવે હું આપ જેવા કૃપાસિંધુ જગતપતિને સ્વામી રૂપે મેળવવા ભાગ્યશાળી થઈ તે મને કહું દેવી બાળપણમાં તમારા પિતાજી હિમાલય તથા માતાજી મેનાના કહેવા છતાં તમે મને વરવાની હઠ લઈને બેઠા હતા મને મેળવવા તમે ઘણું કઠણ તપ આદર્યું હતું બાર બાર વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે રહ્યા હતા ઘણા વર્ષો તમે અન્નજળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું ચોમાસાના મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા ઉનાળાનો અંગારા વરસતો તાપ તમે હસ્તે મોઢે સહન કર્યો હતો અને શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની ચિંતા કરી ન હતી એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતામાં હતા તેવામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતામાં હતા તેવામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા નારદજીએ તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાનું કહ્યું તમારા મા બાપે એ વાત સ્વીકારી પણ તમારા હૃદયમાં દુઃખ થયું તમે સીધા તમારી બહેનપણી પાસે જઈ હૈયાફાટ રુદન કરી કહેવા લાગ્યા હે સખી હું ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું પરંતુ મારા મા બાપ કોઈ રીતે માનતા નથી અને વિષ્ણુ સાથે પરણવાનું કહે છે જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ સખીએ કહ્યું બહેન એવું આપણાથી ન થાય આપણે અહીંથી ગુપચૂપ નાસી જઈએ આ પ્રમાણે નિશ્ચય કરી તમે બંને ઘરેથી ચાલી નીકળ્યા ચાલતા ચાલતા બંને જણા એક ભયંકર વનમાં આવ્યા ત્યાં એક સુંદર ઝરણું જોયું બંનેને તરસ લાગી હતી એટલે તેમાંથી પાણી પીધું અને પાસે એક ગુફા હતી તેમાં ગયા ત્યાં તમે રેતીનું શિવલિંગ બનાવી ભોજન તજી દઈ મારું પૂજન કર્યું જાત જાતના વનફૂલો બીલીપત્રો અને કેવડો મને ચડાવ્યો તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું તમારા વ્રતથી હું પ્રસન્ન થયો અને મેં વરદાન માગવા કહ્યું તમે બોલ્યા દેવ જો તમે પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાવ મેં તમારી વાત સ્વીકારી ત્યારે જ તમે બીજે દિવસે નદીમાં નાહી તમારી સખી સાથે પારણું કર્યું થાક અને જાગરણથી તમારી આંખોમાં ઊંઘ ઘેરાણી હતી એટલે તમે અને તમારી સખી બંને એક ઝાડ નીચે સૂઈ ગયા થોડી વારમાં તો ઘસઘસાટ ઊંઘવા લાગ્યા તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા શોધતા શોધતા તેઓ આ વનમાં આવી પહોંચ્યા અને તમને બંનેને અહીં ઊંઘતા જોઈ તેમના હૃદયમાં અત્યંત આનંદ થયો તેમણે ધીમેથી તમને જગાડ્યા હિમાલયે પૂછ્યું બેટી હિમાલયે પૂછ્યું બેટી આવા ભયંકર વનમાં તમારે શા માટે આવવું પડ્યું ઘરે તમારા માતાજી ઘણો વિલાપ કરે છે તમે કહ્યું પિતાજી હું ભગવાન શંકરને વરી ચૂકી છું જો મારું લગ્ન તેમની સાથે નહીં કરો તો હું અહીં જ પ્રાણ ત્યજી દઈશ તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી તમને ઘરે લઈ ગયા અને તમારું લગ્ન મારી સાથે કર્યું હે દેવી કેટલાક આ વ્રતને હરિતાલિકા વ્રત કહે છે કારણ કે હરિતા હરણ કરાયેલા અને અલિકા એટલે કે સખીઓ વડે સખીઓએ તમારું હરણ કર્યું હતું વળી કેટલાક કેવડા ત્રેજ પણ કહે છે કારણ કે તમોએ પુષ્પોની સાથે ભૂલથી મને કેવડો ચડાવ્યો હતો જોકે કેવડો મને ચડતો નથી છતાં તમે સ્નેહના આવેશમાં નિર્દોષ ભાવે ચડાવ્યો હતો એટલે મેં તેનો સ્વીકાર કર્યો હતો હજી પણ આ દિવસે જે મારું કેવડા સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પરલોકમાં પણ તે ઉત્તમ ગતિ પામી શિવલોકમાં વાસ કરે છે જય શ્રી કૃષ્ણ મિત્રો